તો હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે મળ્યા છીએ ભારતનો સાંસ્કૃતિક વારસા, આપણે શું કહેવાય, વારસાના એક થી સાત પાઠ એ આપણે કન્ટિન્યુઅસલી જે છે લઈએ છીએ, બરોબર છે? અને અત્યારે આપણે જે પાઠ ચાલુ છે એ છે પાઠ નંબર છ, ભારતનો સાંસ્કૃતિક વારસાના સ્થળો, જેમાં આપણે ઓલરેડી ત્રણ વીડિયો મૂકી ચૂક્યા છીએ. આ આપણો જે છે ચોથા નંબરનો વીડિયો જે છે આપણને જોવા મળે છે, જેમાં આપણે અલા વિડીયોની અંદર અજંતા ગુફા વિશેની વાત કરી, ઇલોરા અને એલિફન્ટાની ગુફાઓની વાત આપણે કરી ચૂક્યા છે. આજે આપણે વાત કરી છે મહાબલીપુરમ. સૌથી પહેલી વાત, જેટલા પણ સ્થળ છે એ પેલા કયા જગ્યા ઉપર આવ્યા છે ને એ જાણી લેવાનું, એને પેલા મગજમાં બેસાડી દેવાનું. દાખલા તરીકે વાત કરું મહાબલીપુરમ જે છે મિત્રો, મહાબલીપુરમ જે છે એ તમિલનાડુ જે રાજ્યના જે છે ચેન્નઈ સિટીની અંદર, ઘણા ચેન્નઈને જે છે રાજ્ય સમજતા હોય, ચેન્નઈ એક સિટીનું નામ છે, બરોબર? ચેન્નઈ એક્સપ્રેસ નો યાદ હોય ચેન્નઈ એક્સપ્રેસ યાદ રાખો, ચેન્નઈ નહીં ચેન્નઈ યાદ રાખના એટલે યાદ રહી જાય આપણને, સમજાણું? તો ચેન્નઈ જે છે સિટીની અંદર તમિલનાડુ રાજ્યના ચેન્નઈથી સાઠ કિલોમીટર દૂર મહાબલીપુરમ આવેલું છે. વાત કરીએ દક્ષિણ ભારતના પલ્લવ રાજા નરસિંહ વર્મનના પ્રથમના ઉપનામ મહાબલ પરથી આ નગરનું નામ મહાબલીપુરમ રાખવામાં આવ્યું હતું. શા માટે મહાબલીપુરમ નામ પડ્યું એનો અર્થ તો કે પલ્લવ રાજા હતા જેનું નામ હતું નરસિંહ વર્મન પ્રથમ. ઉપનામ એટલે એનું હુલામણું નામ, આપણે નથી કહેતા ઘણાનું નામ જે છે એ લાલજી શંકર હોય તો આપણે કહેતા એ લાલા એ લાલા એમ નથી કરતા. હા, તો આ નર આનું નામ હતું નરસિંહ વર્મન, પણ આને બધા શું કહેતા? મહાબલ, મહાબલના ઉપનામે જાણીતા હતા અને એના નામ ઉપરથી જ તે નગરનું નામ પડ્યું મહાબલીપુરમ. એનું નામ ઉપરથી મહાબલીપુરમ પડ્યું, મહાબલ ઉપરથી. યાદ રાખજો, દક્ષિણ ભારતના રાજા હતા, પલ્લવ રાજવંશ હતો, એનું રાજાનું નામ હતું નરસિંહ વર્મન અને એ જ નરસિંહ વર્મન જે છે એનું ઉપનામ હતું પલ્લવ, બરોબર છે ને, મહાબલ, સોરી, તો મહાબલ ઉપનામ ઉપરથી મહાબલીપુરમ એ રાજ જે છે એ નામ. સાહેબ વિશેષતા શું છે અહીંયા, એવું તે શું છે જેને આપણે સાંસ્કૃતિક વારસાના સ્થળમાં સામેલ કર્યું છે? તો સમજો, પલ્લવ વંશના રાજા નરસિંહ વર્મન પ્રથમના સમયમાં અહીં કુલ સાત રથ મંદિર હતા. જે નરસિંહ વર્મન જ્યારે રાજા હતા ત્યારે કેટલા રથ મંદિર હતા? સાત રથ મંદિરો હતા. કેવા મંદિરો? રથ, જો આપણે રથ આવે બરોબર છે, ઘોડાગાડીનો જે રથ, એવા સાત રથ મંદિરો હતા. કેટલા? સાત રથ મંદિરો અહીંયા આપણને જોવા મળતા. પણ અત્યારે આજે અહીંયા કેટલા રથ મંદિરો છે? પાંચ જ રથ મંદિરો છે. બાકીના બે શું થઈ ગયા છે? તો કે બાકીના બે તૂટી ગયા છે, બરોબર છે. આપણે આક્રમણો, અનેક આક્રમણો, નરસિંહવર્મન પલ્લવ રાજવંશ પછી ઘણા બધા આક્રમણો થયા હોય, તો આક્રમણોની અંદર જે છે શું થયું? તો કે એ જે બાકીના જે બે હતા, એટલે કે છ નંબર ને સાત નંબર, એ તૂટી ગયા છે. અત્યારે કેટલા રથ મંદિર છે? તો પાંચ રથ મંદિર જે છે મહાબલીપુરમમાં આવેલા છે.
અહીં હાસ્ય મુદ્રામાં વિષ્ણુની મૂર્તિ અને મહિષાસુરનો વધ કરતા દુર્ગા દેવીનું શિલ્પ જોવા મળે છે. એવું એક શિલ્પ કે જેમાં ભગવાન દાંત કાઢતા હોય. જનરલી આપણે કૃષ્ણ ભગવાનની, કોઈ પણ ભગવાનની, દેવી દેવતાની મૂર્તિ જોઈએ તો એ સ્થિર હોય, ન દાંત કાઢતી હોય ન શોક કરતી હોય, કેવી હોય? સ્થિર હોય. પણ અહીંયા જે છે એક વિશેષતા છે. શું વિશેષતા છે એની? તો કે અહીં જે વિષ્ણુ ભગવાનની જે મૂર્તિ છે એ શું છે? તો હાસ્ય મુદ્રામાં આપણને જોવા મળે છે. કઈ મુદ્રામાં જોવા મળે છે? હાસ્ય મુદ્રાની અંદર. મહાબલીપુરમમાં વિષ્ણુ ભગવાનની હાસ્ય મુદ્રામાં જે છે મૂર્તિ આપણને જોવા મળે છે. વાત એ કરું તો અહીંયા મહિષાસુરનો વધ કરતી માં દુર્ગાની જે મૂર્તિ છે, બરોબર છે, એ પણ અહીંયા આપણને મહાબલીપુરમમાં જોવા મળે છે. એટલે યાદ એટલું રાખી શકે કે મહાબલીપુરમ આવે એટલે આપણે રથ મંદિર યાદ કરવાનું. મહાબલીપુરમ નામ કેમ પડ્યું? તો કે મહાબલી જે નામ છે એ મહાબલ ઉપરથી પડેલું છે. મહાબલ ઉપરથી નરસિંહ વર્મનનું જે છે એ ગુલામનું નામ એટલે કે ઉપનામ છે, એના નામ ઉપરથી મહાબલીપુરમ પડ્યું છે. યાદ એ પણ રાખવાનું કે મહાબલીપુરમ ક્યાં આવેલું છે? તો મહાબલીપુરમ તમિલનાડુ રાજ્યમાં ચેન્નઈથી સાહીઠ કિલોમીટરના દૂર મહાબલીપુરમ જે છે એ આવેલું છે. આટલા મુદ્દા લખશો મહાબલીપુરમ એટલે કે એક, બે, ત્રણ અને ચાર, ચાર મુદ્દા અને જો તમે લખી નાખશો, બરોબર છે, તો તમને ક્યાંય જે છે એ તકલીફ પડવાની છે નહીં. મહાબલીપુરમ ના જે સ્થળો છે એનું ચિત્ર તમને આપ્યું છે, બરોબર છે, પાઠ્યપુસ્તકમાં. મિત્રો, આ બે માર્કના પ્રશ્ન પણ પૂછાઈ શકે, ત્રણ માર્કમાં પ્રશ્ન પૂછાઈ શકે, ચાર માર્કમાં પૂછાય તો ચાર માર્કમાં આ પ્રશ્ન પૂછાય નહીં, બરોબર છે. ચાર માર્કમાં આવો પ્રશ્ન ન પૂછાઈ શકે, કદાચ પૂછાય પણ શકે. તો પણ મેં તમને જે છે સરસ રીતે સમજાવ્યું છે ક્યાં આવ્યું છે, કોના ઉપરથી નામ પડ્યું છે, વિશેષતા શું છે અને તેની બંને વિશેષતાઓ અને ક્યાં અને કોના નામ ઉપરથી પડ્યું છે એ બંને વસ્તુ મેં તમને આમાં સમજી. આ હતું મહાબલીપુરમ વિશેની વાત, બરોબર છે. મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર આપણે. ત્યાં સુધી જે છે તમારે આ ચેનલને શું કરી દેવાની છે? સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને બેલ આઇકન ન દબાવ્યું તો બેલ આઇકન દબાવી દેવાનું છે. કેમ? તો કે આપણે રોજ સાત વાગે જે છે આપણો વીડિયો આવી જાય છે, નોટિફિકેશન આવે એટલે તમારે રોજે રોજ આ વિડીયોને જોવાનો છે. વિડીયોને જોશો તો તમને મજા આવશે. આપણે પાંચ દસ મિનિટનો જ વીડિયો મૂકી છે, બરોબર છે. બીજા બધા વીડિયો અધર કચરો ભરવા મગજમાં કરતા એક સારો નોલેજનો વીડિયો જોઈએ તો આપણના મગજમાં આપણને નોલેજ મળે, બરોબર. કોઈએ પૂછ્યું હોય કે મહાબલીપુરમ ક્યાં આવ્યું છે તો આપણને ખબર પડે કે મહાબલીપુરમ અહીંયા આવ્યું છે, બરોબર છે. તો મળીએ ત્યાં સુધી, અસ્તુ, નમસ્તે, ખૂબ ખૂબ આભાર.